ગુજરાતના કાશ્મીર તરીકે જાણીતા થયેલા વિજયનગરના પોળોમાં જે નદી આવેલી છે, વણજ નદી, જે ત્યાં આગળ પોળોની જે નદી છે એ નદીની અંદર અમદાવાદના પાંચ યુવાનો અને બનાસકાંઠાનો એક યુવક, એમ છ વ્યક્તિઓ, જે છ યુવાનો હતા એ પાણીના ઊંડા ધરામાં ગરકાવ થયા હતા. જે પૈકી પાંચ યુવાનો બહાર નીકળી ગયા હતા, પરંતુ એકવીસ વર્ષનો બનાસકાંઠાનો એક જે યુવક હતો તે પાણીમાં ડૂબી રહ્યા હોવાના, ઊંડા ધરામાં ડૂબી રહ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમારા સંવાદદાતા અશોક નાઈ. લોકોએ મહામુસીબતે એ યુવાનને બહાર તો કાઢ્યો, પણ ગંભીર હોવાના કારણે તેને હિંમતનગરની હોસ્પિટલમાં લઈ જવો પડ્યો હતો. સ્થાનિક સરકારી તબીબની સલાહ મુજબ તેને હિંમતનગર ખસેડાયા પછી એ સારવાર દરમિયાન તે યુવાનનું મૃત્યુ થયું હતું, જ્યારે પાંચ મિત્રો આપમેળે જ એ પાણીમાંથી બહાર આવી ગયા હતા અને એમનો બચાવ થયો હતો. ગુજરાતનું કાશ્મીર ગણાતું આ પોળો સહેલાણીઓનું માનીતું સ્થળ બની રહ્યું છે, પરંતુ ત્યાં બાજુમાં જ મોટો ડેમ આવેલો છે ને ડેમના કારણે નદીમાં પાણી હોય છે, ત્યારે કેટલાક યુવાનો સમજ્યા કર્યા વગર ઊંડા પાણી તરફ જવાનો પ્રયત્ન કરતા હોય છે અને આવી જાનહાનિ બનતી હોય છે. Bhadko દ્વારા તમામ યુવાનોને કહેવાનું કે જે સહેલાણીઓ છે એમને એટલી જ સલાહ છે કે ઊંડા પાણીમાં જશો નહીં અને ત્યાં આજુબાજુ જે ગાર્ડ હોય છે એમને માર્ગદર્શન સિવાય આગળ વધશો નહીં. જો કે વિજયનગર માટેના પોળોમાં આ જે ઘટના બની છે એ કમનસીબી કહેવાય કે એક યુવાનનું મરણ થયું છે. રિપોર્ટ મળી રહ્યો છે અમારા સંવાદદાતા અશોક નાઈ તરફથી.